દર્શન કરાયા હિંગળાજ માતાના. જો આ મંદિર.
તમને દર્શન કરાયા, અમે આના વિશે થોડીક માહિતી આપશું. પેલા નામ તમારું પૂછ્યું.
જીતુભાઈ, હું અવધીશ બ્રાહ્મણ છું અને આ અમે અત્યારે હાલ ઠાંગા વિસ્તારમાં હિંગળાજ માતાજીનું મંદિર કહેવાય, કાળાસર નજીક, ત્યાં પહોંચી ગયા છીએ. હવે અહીંનો પૌરાણિક ઇતિહાસ એમ કહે છે કે ઈસવીસન 1621માં અહીંયા અમરનાથ સ્વામી તપ કરતા. એ સમયે માયાગીરી નામના એક સંત એમને અમરનાથ બાપુની બહુ સેવા કરી, ઘણા બધા વર્ષો, 9 વર્ષ સેવા ચાકરી કરી, 9-10 વર્ષ પ્રસન્ન થયા અને ગુરુ ભલે બોલો હવે કે મારે હિંગળાજ પરસવા જવું છે. તેથી બારવટિયા, ચારણો, ભરવાડો, ક્ષત્રિયો બધા હિંગળાજ પીરસવા જતા. બહુ કઠિન જાત્રા, 3 મહિના લાગે. અને એ બલુચિસ્તાનમાં છે, પાકિસ્તાન પાસે બલુચિસ્તાન. ત્યાં માતાજી સુતેલી દ્રષ્ટિમાં એમનો ફોટો છે. પછી આ માયાગીરી બાપુ ત્યાં ગયા અને સંતો સાધુને જમાડ્યા, બહુ એમને ભક્તિ કરી. માને કીધું તમે એક ઠાંગામાં એક સંત છે, ત્યાં કેટલા વર્ષોથી ઊભા છે, તપ કરે છે, આપ ત્યાં પધારો એવી મારી ઈચ્છા છે, બીજું કોઈ ઈચ્છા છે નહીં. ત્યારે માએ કીધું કે આ શંખ અને એક ચીપિયો અને એક જોડી જેવું આપ્યું કે જા, ત્યાં હું આવી જઈશ. અને એ વચને બંધાણેલા. ત્યાર પછી ઈસવીસન 1630માં, હા, આ ઠાંગા ડુંગર કહેવાય, ત્યાં માતાજી આવ્યા અહીંયા એમને પહેલા, અને અમરનાથ ગિરી ધન્ય પાયમાં દર્શન કરી. અને ત્યાર પછીથી સતત અહીંયા શક્તિ પીઠ, શક્તિ માતાજી જેને કહેવાય હિંગળાજ, હિંગળાજ એનો મંત્ર પણ આમ છે, ઓમ એ હિંગ ક્લીમ હિંગળાજાય નમઃ. ખાસ કરીને ઘણા બધા વિસ્તારના અહીંયા સ્થાનિક નિવાસીઓ, મેર ધરજિયા પરિવારો, બધા અનેક પ્રકારના દરેક જાતિના કોમના માણસો આવે છે, માતાજીના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. અમારા વિડીયામાં મુખ્ય ધ્યેય છે જૂની વસ્તુને ઉજાગર કરવી, જે અંતરિયાળ વિસ્તારમાં છે એને પ્રગટ કરવું. અમારે કોઈ સાથે હરીફાઈ નથી, કોઈ સાથે શબ્દો કહેવા નથી. બહુ શાંતિપૂર્વક, વિનયપૂર્વક, ખાસ કરીને વૃદ્ધો અમારું નિશાન છે, એને અમારે કહેવું. યુવાનિયાઓ કદાચ આનાથી વંચિત હોય અત્યારે સમયકાળ દરમિયાન, પણ જે 50 વર્ષ વટાઈ ગયા છે એ લોકો માટેનો આજ આ Video છે. એમને અવશ્ય દર્શન કરવા જોઈએ, અહીંયા આવવું જોઈએ. અને આ પ્રસિદ્ધ એવી જગ્યા છે જ્યાં વર્ષોથી, અત્યારે તો બાપુ છે એમના વારસદારો પૂજા અર્ચના કરે છે, ઘણીવાર મહાભોજન અર્ચનાઓ આખોલ પાખોલના મોરડીના ગામના, અહીંયા કાળાસરના, પછી અહીંયા હાવ નજીક જ ગામ છે આપણે, જેનું નામ છે, હાવ ટૂંકું જ નામ છે, પીપળિયા દાદલ પછીનું બીજું, અને એ ઝીંઝુડાવાળા એ બાપુ હોત અહીંયા થાંગનાથ મંદિરમાં શિવની પૂજા ઉપાસના કરે છે વારસાઈ. તો આ મંદિરનું ભવ્ય નિર્માણ તો ઘણા બધા વર્ષો ત્યારે તો નિર્માણ ન થયું હોય ને મંદિર, 1600 ને હું ઈસવીસન સંવત 1621ની વાત કરું છું તો, અને 1630માં માતાજી અહીંયા અમરનાથ સ્વામીને દર્શન દઈ ગયા, ખુદ હિંગળાજ હતી. તો એ વખતનો સમય વખતે તો બાંધકામ ન જ હોય, દેખીતું જ છે. ત્યાર પછી જેમ જેમ માણસોમાં આવક પૂરતી વધતી ગઈ આર્થિક રીતે, એમ ધર્મમાં પણ પૈસા વાપરતા ગયા. સમય જતા બાંધકામ, રસોડું, મંદિરનું નિર્માણ થતું ગયું અને અવારનવાર ધાર્મિક પ્રસંગોમાં પણ એમને ત્યાં હરિભક્તો, માતાજીના ભક્તો ખાસ ચંડીપાઠમાં પણ છે 64 ષષ્ઠી જોગણીઓના વર્ણનો આવે છે. એમાંના આ કામાક્ષી દેવી, યમઘટા, નાસિકે અને તથૈવ શૈલ્યપુત્રી, દ્વિતીય, અદ્વિતીય, અને એમાંનો આ હિંગળાજ માતાજીનું પણ વર્ણન છે. શક્તિદેવી 64 જોગણી જે આપણે વાત કરો છો ને, એમાંના એક આ મૂળ પાર્વતીના અંગમાંથી ઉત્પન્ન થયેલા. શિવપુરાણનો મોટો પ્રસંગ જો કોઈ હોય તો દક્ષ પ્રજાપતિનો યજ્ઞ અને પાર્વતીનું રિહાવાનું. એ કુંડમાં પડ્યા, એમાં શિવને ખબર પડી એટલે એને પાર્વતીને ખંભે નાખ્યા. એ 64 ટુકડા જ્યાં પડ્યા એ 64 જોગણીઓ અમારા ધર્મશાસ્ત્રોમાં બતાવે છે. એમાં નામ એક આ હિંગળાજ નામ છે. કામાક્ષી બંગાળમાં આવી, વિષ્ણુદેવી કાશ્મીરમાં છે. અત્યારે મોટા વર્તમાન સમયમાં મોટા મંદિરો બન્યા, પણ ત્યારે આ પૌરાણિક ગ્રંથમાંથી જે એ ચંડીપાઠમાં આહુતિ આપી સ્વાહા સ્વાહા જૌતલની, એ આની જ આપી છે. આવા માતાજી નોખા નોખા સંસ્કૃતમાં નામ છે. કુષ્માંડા એટલે દુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ છે.
સંસ્કૃત ભાષા દેવોની ભાષા છે પ્રાચીન, એને જેમાં જ્ઞાન હોય ને એ જ આ સમજાઈ શકે. અજ્ઞાનને ખબર ન પડે કે આ ચતુર્ગોષ્ઠી હોમ એ શું છે, એ ક્ષેત્રપાલની હોમ એ શું છે, ભદ્રમંડળના હોમ એ શું છે. તો એ કર્મકાંડી બ્રાહ્મણને આનો ખ્યાલ હોય અને એને જેમ વધારે માણસો જોવે, આધ્યાત્મિકતા તરફ વળે, એ વધારે મહત્વનું છે મારી દ્રષ્ટિએ. અને અત્યારે આ તો ઓફ દિવસ નહીં તો એ માણસો અવારનવાર પ્રસંગોપાત આવતા જ રહે. બાજુમાં ઠાંગનાથ છે, અહીંયા દર્શન કરવાથી અનેકની મનોકામના પરિપૂર્ણ થાય છે. સુતેલા સ્વરૂપે છે. એટલે અગાઉ પુરાણમાં આવે છે ને, પાર્વતી હિંગળાજ પીરસવા જતા પાકિસ્તાનમાં, તો એ ત્રણ મહિને પાછા આવતા અને બહુ કઠિન અઘરી મઘરી યાત્રા હિંગળાજની જ કહેવાતી. અને એને એક યુગ એવો હતો. પણ અહીંયા એ અમરનાથ સ્વામી આવ્યા ને એ આ ઠાંગા ડુંગરમાં, એનો પ્રભાવના કારણે એકદમ ચમકી ગયો બહુ. અને એ અમરનાથ સ્વામી એક પગે તપ કર્યું 9 વર્ષ સુધી. એનો જે શિષ્ય હતા એ માયાગીરી, એ માયાગીરીને એમ થયું કે મારે હિંગળાજ પીરસવા આવું છે. ગુરુની આજ્ઞા લીધી, રજા આપી, જાઓ. આ વાત કરશું 1621ની, ઈસવીસન સંવત 1621ની વાત છે. હા, ગયા અને 3 મહિને પહોંચ્યા, સાધુ સંતોને જમાડી આરાધના કરી. માતાજી પ્રસન્ન થતા ત્યારે કે બોલો. ત્યારે આને કીધું કે મારા ગુરુ ત્યાં એક પગે ઊભા છે, ત્યાં દર્શન ગયો ઠાંગા ડુંગરમાં હિંગળાજ માતા. અને કીધું મારે કાંઈ જોતું નથી, આટલું તમે કરો. પછી ચીપિયો અને એ શંખ ને એ આપ્યું માતાજીએ. અને અહીં આવ્યા ત્યાં માતાજી ખુદ દર્શન આપ્યા માયાગીરી સ્વામીને. આજે એ છે, હયાત છે, ચીપિયો છે, એ શંખ છે, એ હયાત જ છે. અને એમના વારસાઓ પૂજા અર્ચનાઓ કરે જ છે. તો અહીંયા આ સ્થળ શાંત છે, અહીંયા કોઈ સિટી લાઈફ નથી, વગડો વિસ્તાર છે. ત્યારે બાજુ તમે જોઈ શકો છો. અગાઉમાં તો અહીંયા સિંહોનો, હિંસક પ્રાણીઓનો પણ વાસ છે. રાત્રિ મુકામ કરવો એ ઘણું અઘરું થઈ પડે એવું છે. પણ પૌરાણિક કથા પ્રમાણે ચંડીપાઠમાં જો લીધું હોય તો આ ખાસ કુળદેવતા તરીકે ધરજિયા મેર બીજા અન્ય જ્ઞાતિના પણ હિંગળાજને માને જ છે, કારણ કે એનો તપોબળથી, નકર ચંડીપાઠમાં 9 દુર્ગાનું વર્ણન જ છે. એમાં પ્રથમે શૈલ્યપુત્રી, દ્વિતીય બ્રહ્મચારિણી, ત્રીજી કુષ્માંડા, પંચમી સ્કંધાત્રી, ષષ્ઠમે કાત્યાયની, અષ્ટમે મહાગૌરી, નવમે નવ દુર્ગા પ્રકીર્તા રક્ષ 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 માર્કંડે લખેલું છે આ ચંડીપાઠ. તો એ નવ દુર્ગામાંના એક આ હિંગળાજ છે.
તો હિંગળાજ માતાનું એમાં આવી ગયું, કાત્યાયની દેવી સંસ્કૃતમાં હિંગળાજને જ કહે છે. જેને ભૃગુ પુરાણ વાંચ્યું હોય, એને ચંડીપાઠનો અભ્યાસ કર્યો હોય, એને આ બધી ખબર હોય કે સંસ્કૃત ભાષા અત્યારના જે આપણે માનો કે અત્યારે આપણે વર્તમાનમાં ખોડિયાર ને મેલડીમાં ને સિકોતેરમાં એવું કહીએ છીએ, સંસ્કૃતમાં એના નામ જુદા છે. યમઘટા છે માનો કે, તો શંખીની છે, બાણભૂષણડી છે, ચાપરાજીતા છે, શબવાહિની છે, આવા નામ છે હો ચંડીપાઠમાં. આપણને લાગે કે આ આમ કેમ ઘોર ઘરાઈ છે, ઘોર ઘરાઈ, તો એ બધા નામ છે ને એ સંસ્કૃતમાં છે. વર્તમાન સમયમાં માણસો સરળ થાય એ માટે આ નામ ગોઠવી દીધા. એ નામ એ માતાજીનો વાસ છે, એ કાર્ય તો કરે જ છે, કારણ કે આસ્થાપૂર્વક થયા છે ને, ધર્મ તો આસ્થાને આધીન છે, શ્રદ્ધાને આધીન છે, એટલે એ કામ કરે છે. સમય જતા ભીમોરા નામ નથી, ભીમ વત્તા ઉડર, ભીમના પેટ જેવું તે. આ ગિરનાર નામ ગિરનાર નથી હો, ગિરિનારાયણ. પાંખુંથી પર્વતો ઉડતા, કરોડો વર્ષ પહેલા ઇન્દ્ર પાંખું કાપી નાખતો, પશુ પંખી રીઝવતા. એટલે આ દરિયામાં 1000 વર્ષ રહ્યો પહાડ આ ગિરનાર. પછી એને અહીંયા ગાયું મરી જતી, દેવતા કે આ ઇન્દ્રને કાઢો અને અહીં હું રહું ખરો, ગૌહત્યા ન થાય, પણ મારી પર અંબાજી દત્તાત્રેય મારી પરિક્રમા કરો, એ શરત મૂકી. એટલે આપણે કાર્તિકી ક્યારે હજી જ આવી છે 40,000 વર્ષથી કળિયુગમાં, અને એને ગિરિનારાયણને બદલે ગિરનાર કરી નાખ્યું, અપભ્રંશ શબ્દ થઈ ગયો, સમજાણું? નકર ગિરિનારાયણની પરિક્રમામાં 50 વર્ષ પછી ના જવું એમ છે શાસ્ત્રમાં. પણ આપણું શબ્દ ગટારામાં આવ્યા નોરતા રમે ને તો ગટારામ નથી, ગજાનંદ એટલે ગણપતિ. ગણપતિના 21 નામ છે સંસ્કૃતમાં. લ્યો, પ્રથમ વિનાયકમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સંપ્રભ નિર્વિઘ્ન કરુ મેં તથૈવ ધૂમ્રકેતુ ગજવક્ર હસ્તિમુખા એકદંતા આવા ભાનુ એવા બધા નામ છે. એમાં ગજાનંદ ને ગટારામાં આવ્યા, ગટારામાં આવ્યા નોરતમ એમ કરે ગજાનંદ, દ્વાદશી ગજાનંદ નામ છે. ગણપતિ જેવા મુખવાળા, ગણપતિ જેવા સ્વરૂપવાળા. એટલે શબ્દો તો સમય અનુસાર અપભ્રંશ થતા જ રહેવાના, એમાં કોઈ દોષ નથી, કોઈ ભેદભાવ નથી, કોઈ જાતિનો દોષ નથી. એ તો અનુકૂળતા શબ્દો ફરતા રહે, બદલાતા રહે. બીજી આગળ આપણે માહિતી હજી આપશું. આ ઠાંગા નામની ભૂમિ ગણાય, આ પવિત્ર ભૂમિ છે, માણસો ભોળા છે, કોઈને છેતરી નથી શકતા, એ છેતરાય જાય બિચારા, પણ કોઈને છેતરવાની એનામાં કળા નથી. હું અહીંયા 30 વર્ષથી ભીમોરા સંસ્થામાં છું. એને ઠાંગાના છોકરા ભણીને ઘણા માસ્તર થયા, શિક્ષકો બની ગયા ઘણા બધા, કારણ કે એને કપટ વૃત્તિને એવી લાલચ લોભ મૂર્તિ નથી હોતી એમનામાં, એને એવું નથી આવડતું. અને એને શિક્ષણ તો અત્યારે શહેરોમાં છે, એ ગામડાના છોકરાને એની હારે હરીફાઈ કરવામાં તકલીફ પડે છે. હવે કોમ્પ્યુટર યુગ આવી ગયો એટલે એ પગી નથી શકતા, પણ તોય એ રીતે મથે છે. ઘણા બધા છોકરાઓ આગળ પણ આવે છે અને સારું છે. આમાં તો આધ્યાત્મિકતા તરફની જ વાત કરવાની છે. માત્ર હિન્દુ ધર્મને પોષાય અને એના શ્રદ્ધાથી કામ થાય, દરેકમાં ભક્તિનો એક ભાગ રહે. દરેક માણસ શ્રદ્ધાળુ જ છે, દરેકમાં આત્મા છે, જાગૃત જ છે, પણ એને બહાર લાવવાની મુશ્કેલ છે, એને ખબર નથી. આપણે વાત કરો અત્યારે ખબર પડે ને, માણસો મોટા ભાગે વાતો નથી કરતા કે આનું શું મહત્વ છે, આનું શું છે. ફરી આવે ખરા, પ્રવાસ બધે કરી આવે, પણ જાણતા નથી. હવે કુબેર છે એ કાવેરી નદી, પણ નદી સ્ત્રી હતી. મનસા દેવી હરદ્વારની કુબેરની દીકરી છે, નળ કુબેર એનો પુત્ર છે. પણ એને વિગત કોણ દે? કોઈ ગાઈડ રાખે પૈસા દઈને તો એને શું ઉતાર હોય, એ જલ્દી તો વયો જાય. એ રીતે વાત ન કરે, એ રીતે બેન વાત કરું ને તો ખ્યાલ આવે કે આ વસ્તુ શું છે, આ સ્થળ શું છે, એનો ખ્યાલ આખો આવે. આમાં તો ઘણા બધા માણસો જોવાના જ છે, એમ થાય કે આપણે તો આધ્યાત્મિકની વાત છે ને, મૂળ તો આ ઉત્પત્તિ, એનો વિકાસ ક્રમશઃ કેવી રીતે થયો એના મેં વાત કરી. અને ચંડીપાઠમાં એમનું સ્થાન છે જ તે હિંગળાજ માતાનું, પણ નામ વર્તમાન સમયમાં ફરી ગયા છે. જે જૂના યુગમાં નામ કહેતા એ પ્રમાણે નથી. આ બધી વિગતો માહિતીઓ આખા ગુજરાતની ચોટલા તાલુકાના પ્રવાસી પુસ્તકો છે, જે મારી પાસે સંસ્થામાં 50-60 હજાર પુસ્તકો છે. એમાં મેઘાણીએ જે લખેલા ને એ બધા મારી પાસે છે મુદ્દા, અને એમાંથી હું જોઈ જોઈ અને તારી નિતાર કરી અને પછી આ વાત કરું છું. એમાં જરાય ફેરફાર ન પડે. આ જે બધું બોલું ને એ બધું જ લખેલું છે, તમામ વસ્તુ લખેલી છે. એ જ વાત હું આ કરું છું તમને, કારણ કે અમારે વિદ્યાર્થીઓ છે, છોકરીઓ 350, 400 છોકરાઓ, તો સરકારે પુસ્તકો લાખ લાખ પુસ્તકો છે, 50,000 કન્યા શાળામાં, 50,000 પુસ્તકો લાઇબ્રેરી મારી પાસે. એમાં તો બધા વય શાસ્ત્રોમાં મેઘાણીના બધા સૌરાષ્ટ્ર સરદારની, એમાં ગુજરાતના માહિતી ખાતામાં ભૂપેન્દ્રભાઈ દવે હતા અત્યારે જિલ્લામાં. એને આ ભીમોરા છઠ્ઠા નંબરે ગણશો, ભીમોદર છઠ્ઠા ક્રમે ભીમોરા છે. પછી આ હિંગળાજના પાવડો પણ દર્શન લાયક જ છે બધા. આપણે એ રીતે વાત આગળ પછી ઠાંગનાથ પણ કરશું. સૌને વંદન. Video જેમ બને એમ શેર કરો, જોતા રહ્યો, આધ્યાત્મિકતા જાગૃત થશે અને એનું ફળ અવશ્ય પ્રાપ્ત થશે. કર્યું કોઈને જાતું નથી. સમય જતા વિદ્યા વહી જાય, નદી હુકાઈ જાય, પડ્યા પડ્યા વિદ્યા વહી જાય, કાંઈ ન કરું તો. પણ આ દર્શન કરેલું છે, તમે જે ઈચ્છાઓ છે એ તમારી પરિપૂર્ણ થાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.